નમસ્કાર મિત્રો, ધોરણ 9ની વિષય ગણિતની અથવા વિષય ગણિતનો પ્રકરણ 1 સંખ્યા પદ્ધતિના આપણે સ્વાધ્યાય 1.1 એના 3 એટલે કે ત્રીજો પ્રશ્ન અને ચોથો પ્રશ્ન મિત્રો ભાગ 4માં જોઈ લીધો છે. તો આમાંથી પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 બાકી હતા, તો આપણે આ ભાગ 5માં સોલ્વ કરી લઈએ. તો પ્રશ્ન 1, શું શૂન્ય એ એક સંમેય સંખ્યા છે? અહીંયા સુધીના પ્રશ્નનો જવાબ આપીએ મિત્રો. શૂન્ય જે છે એક સંમેય સંખ્યા છે. તો મિત્રો શૂન્ય શૂન્ય છે એને આપણે 0 ભાગ્યા 1 પણ લખી શકીએ, શૂન્યને 0 ભાગ્યા 2 પણ લખી શકાય, શૂન્યને 0 ભાગ્યા 3 પણ લખી શકાય. મતલબ અંશમાં તો શૂન્ય જ રહેવાનું, પણ છેદમાં તમે કોઈ પણ સંખ્યા લખી શકો. માટે આપણે એમ કહી શકીએ કે જીરોને આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં રજૂ કરી શકીએ છીએ, જ્યાં પી પૂર્ણાંક સંખ્યા હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક સંખ્યા હોય અને ક્યુ 0 ના હોવો જોઈએ. મિત્રો, ક્યુ 0 ના હોવો જોઈએ એનો મતલબ એમ થયો કે 0 સિવાય બીજી કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોઈ શકે. તો 0 સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યાને શૂન્યેતર પૂર્ણાંક સંખ્યા કહેવાય. તો આપણો પહેલા પ્રશ્નનો જવાબ શું છે મિત્રો? શું શૂન્ય એ એક સંમેય સંખ્યા છે? તો હા મિત્રો, શૂન્ય એ એક સંમેય સંખ્યા છે. શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી બાય ક્યુ સ્વરૂપમાં લખી શકશો? તો હા મિત્રો, આપણે ઓલરેડી લખી લીધું છે. તો આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં 0ને લખી શકશું. આગળ વધીએ મિત્રો, તો પ્રશ્ન 2. પ્રશ્ન 2માં 3 અને 4 વચ્ચેની 6 સંમેય સંખ્યા, 6 સંમેય સંખ્યાઓ શોધવાની કીધી છે મિત્રો. તો આપણને સંમેય સંખ્યાઓ જેટલી શોધવાની કહી હોય એ અંક વત્તા 1 કરવાનો, એટલે આપણને 7 મળશે. હવે છેદમાં 7 હોય એ રીતે 3ની સમાન સંમેય સંખ્યા લખો. તો છેદમાં 7 હોય એ રીતે 3ની સમાન સંમેય સંખ્યા કઈ થાય મિત્રો? તો 7 નીચે છે છેદમાં, તો અંશમાં કેટલા લખીએ જેથી છેદ અંશને ઉડાડે તો 3 મળી જાય, તો 21 લખી શકાય. તો 21 ભાગ્યા 7 અથવા 21 બાય 21 બાય 7 એ 3ની સમાન સંમેય સંખ્યા કહેવાય. એ જ રીતે મિત્રો 4 વડે ચાર જે છે, ચારની પણ આપણે સમાન સંમેય સંખ્યા લખીએ. તો છ સંમેય સંખ્યા શોધવાની હતી, તો છ પ્લસ એક એટલે સાત. તો અહીંયા પણ છેદમાં સાત જ રહેવાના. પણ આ ચાર છે મિત્રો, તો ચાર લાવવા માટે અંશમાં કેટલી સંખ્યા લખીએ જેથી સાત વડે અંશને ઉડાડીને ચાર મળી જાય? તો મિત્રો, સાત ચાર 28, તો 28 લખવાથી 28 બાય 7નો જવાબ ચાર મળી જાય છે. તો ચારની સમાન સંમેય સંખ્યા કઈ હતી મિત્રો? 28 ભાગ્યા સાત. હવે ત્રણ અને ચાર વચ્ચેની છ સંમેય સંખ્યા લખીએ અથવા 21 ભાગ્યા સાત અને 28 ભાગ્યા સાત વચ્ચેની છ સંમેય સંખ્યા લખીએ, આપણને સમાન જ મળશે. જેમ કે જુઓ, છેદ તો સમાન, અરે છેદ તો સાતનો સાત જ રહેવાનો. હવે વધારતા જાઓ, 21 પછી 22, 23 ભાગ્યા સાત, 24 ભાગ્યા સાત, 25 ભાગ્યા સાત, 26 ભાગ્યા સાત અને 27 ભાગ્યા સાત. તો જુઓ મિત્રો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ સંમેય સંખ્યાઓ મળી ગઈ છે મિત્રો. તો ત્રણ અને ચાર વચ્ચેની છ સંમેય સંખ્યાઓ શોધો. તો આ છ સંમેય સંખ્યાઓ એ ત્રણ અને ચાર વચ્ચે આવશે મિત્રો. ધન્યવાદ.